સુરતમાં અગ્નિદાસ મૃતકોનું શ્રાદ્ધ સુરતમાં સેવા કેન્દ્ર છે મૃતકોનું શ્રાદ્ધ અશ્વિની કુમાર વૈદરાજ ખાતે શાસ્ત્રોક્ત બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે શ્રાદ્ધ વિધિ અગ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા આશ્રય બસો ત્રણ મૃતકોનું શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું અગ્નિદાસ સેવા કેન્દ્રના

વિનામૂલ્યે ન્યાજ ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થાઓ દ્વારા આજે આખા વર્ષમાં બસો ને ત્રણ જેટલા મૃતદેહોના અંતિમ સંસ્કાર કર્યા છે તેઓનું ભાદરવા વર્ષ ચૌદશ ને શનિવારના દિવસે પવિત્ર તાપી નદીના કિનારા પર વૈદ્યાજ મંદિરના ઓવારે શ્રાદ્ધ વિધિ કરવામાં આવી રહી છે આ શ્રાદ્ધ વિધિ ની અંદર જે લોકો એના સ્વજનોને શોધખોળ કરવા આવ્યા હતા તે લોકોની બે લાશો ની ઓળખ થઈ એવું અનુમાન અમે લગાવી રહ્યા છે અને બે લાશ ની ઓળખ થઈ છે ત્યારબાદ બિન વાર્ષિક મૃતકો નો જે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં બ્રહ્મ ભોજન રાખ્યું છે એ બ્રહ્મ ભોજન સ્થળ છે ઝાપા બજાર હાથી ભર્યા રામજી મંદિર ની વાડી માં છ વાગે રાખવામાં આવ્યું છે અને આ સંસ્થા પચીસ વર્ષથી કાર્યરત છે જેમાં સાડા સાત હજાર જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે અને અત્યાર સુધી પિસ્તાલીસ લાશોની ઓળખ થઈ છે અને આ સંસ્થાની અંદર અમારા તમામ સ્વયંસેવકો અને અમારા ટ્રસ્ટીગણો ખરાબ અગે ઉભા રહીને આ કાર્યની અંદર ખભે ખભા મિલાવીને અમને સહકાર આપે છે અને આ કાર્યની અંદર જે મહારાજ અમારા નિશાનભાઈ કુલદીપભાઈ મહારાજ આજે પચીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલા છે અને એ લોકો આ સંસ્થાને વિધિમાં પણ વિનામૂલ્યે સેવા આપી રહી છે